ફૂલ બાકાજી કી, ફૂલ બાકાજી કી. ફૂલ બાકાજી કી, ફૂલ બાકાજી કી. નો રૂકવી દો આ my.
દેશી જુગાડા બાણભા ડુંગર હો, આ ખાઈને ચડી જવાનું કાયા કા.
ભાઈઓ, અમે હરખ ખુદડા થઈને બધા નીકળી ગયા છીએ. બાણભા ડુંગર આવી ગયા છીએ. જો હું છું, આ ભાઈબંધ છે, પછી આ ભાઈબંધ આ છે, આ ભાઈબંધ છે અને બીજા જે તમને બતાવું થોડાક હરખ ખુદડા જો આગળ હાલ્યા જાય છે, તમને દેખાતા હોય તો.
મિસ્ટર
આ બધા બહુ હરખ ફદુડા છે. અને અમારે આ ભાઈ ભાઈ થઈ ગયો ભીખો, તો જો એને લઈ લીધો છે આ નાસ્તો, સોડા બધું લઈ લીધું છે. એમ અમારે આ બધું હાવ ભૂખડ છે મુદેડમાં.
લાડુ ઉતર.
તો મિત્રો જો, આપણે આ બધાને લાવ્યા તો છે ડુંગરો, હજી 400 દાદા ચડાય ત્યાં બધા જુઓ કેવા બધા બેસી ગયા. જુઓ આમાં આ બધાને અમારે જુનાગઢ લઈ જવા. કેમ આ બધાને જુનાગઢ લઈ જવા? આજે 500 દાદા ચડ્યા નથી ત્યાં બધા થાકી ગયા છે. હવે ઊભી ગયા. આમાં હવે આ કોઈ જુનાગઢ ચડીએ કેવા છે નહીં. આ એક કોઈના મોઢા નથી કહેતા જુનાગઢ ચડાય.
ભલું કરે ગિરનારી બાબા.
એટલે હવે આપણે એ બધું કેન્સલ રાખવાનું છે.
પણ કહેવાય ને મારી વેદના આ તો.
હાલો ઉપાડ, કાંઈ વાંધો નહીં. હા છે.
જો મિત્રો, આપણે બધું અહીંયા પ્રાણીઓનું સંગ્રહાલય છે. આપણે પક્ષી ઘર કર્યું છે. આપણે જો પક્ષી જો અહીંયા રહ્યા બધા, તમને દેખાતા હોય તો. આ બધા અમારા કાગડા, એ બધા અમારા આ છે.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं जी।
પ્રાણી સંગ્રહાલયમાં સાથે લઈને ફરીએ છીએ.
और कुछ लोग मनोरंजन भी करवाते हैं।
કોઈ હલતા નહીં, બાકી ભડાકા દઈ દે.
જો અમારે આ શૂટર ગેંગસ્ટર છે. મોટો ગેંગસ્ટર જો આ અમારે મોટો મોટો ગેંગસ્ટર અમારે આ છે.
કોઈ હલે નહીં. બાકી જો આ.
ફોટોગ્રાફર છે Raghuraj Zala ફોટોગ્રાફર.
જો ભાઈઓ, આ છે ભરવાડ. તમે તો કોઈ દી જોઈ નહીં હોય એટલે જોઈ લો તમે.
કોનું છે આપણે? વાંદરાને બધાને ભૂખ લાગી ગઈ છે.
કાળિયા.
આ મોટો હાવજ છે ને, એને વધારે ભૂખ લાગી ગઈ છે. આ બીજા જાય છે. હાવજ ને આમ તો ગેંડો કહેવાય. જંગલમાં જ આવીએ આપણે પેટ પૂજા કરવા.
આમાં બે એટલે ગારો ન લાગે. પાંદડામાં. આ તો પાંદડામાં બે એટલે જ કીધું. હા ભાઈ, ત્યાં બેહો.
જ્યાં બેહવું હોય ત્યાં બેહો ભાઈ.
અમે હા તો ઓલા બાકડે બેઠા હતા.
જગ્યા મસ્તની છે.
તમે તમારા હાદા માણસો, હાદા હાદા ઈ તમે પાણકા ગોતી, અમે તો હવે
આ છે લીમડો, જો તમે તો જોયો નહીં હોય. અને આ છે લીંબોળી, જો.
તમને લીંબોળી બતાવે જો.
જો આ છે લીંબોળી, તમે જોઈ તો નહીં હોય.
તમને લીંબોળી બતાવે.
કોઈ જોઈ જ ન હોય, તે એક જ જોઈ છે અહીંયા.
અહીંયા જંગલમાં કઈ વીઆઈપી ખાવાનું ન મળે એટલે આપણે લીધા છે પડીકા.
આ છે અમે નાની નાની કેરી, જે આ બહુ મીઠી લાગે, પાકે ને ત્યારે પીળી થઈ જાય, અત્યારે લીલી છે.
આ છોકરો ક્યારનો ભીખો થયો છે.
પૂરો થઈ ગયો ભાઈ.
એને અમારે આ કેરી ખવડાવવાની છે.
આવતા ને કોઈ.
હવે તો ભીખા વળ ખાય છે બધા.
લીમડે લીંબોળી પાકે ને ત્યારે કાઢે ને ખાઈ એની વાટ જોઈ છે.
જંગલ.
આ જો ઓલો કેરીયું મારે છે, ઓલાને જો ઓલો કેરીયું મારે.
આ જો ઓલાને કેરીયું મારે, આપણી ભાષામાં લીંબોળી.
આ છે સૂર્ય, અમારી બધું ભેગું, બધું તોડી તોડીને બધું એક કોથળીમાં ભેગું કરે, જબલો આપણે કહીએ એમાં. અમારા આ જો વના દાદા કેવા બેઠા જો, પાણાને ટેક આવીને.
અલે ઊંધિયું ખાવા, ઊંધિયું.
જો આવું કરે છે ભેળ, બધું બધું કરીને નાખીને કરી છે ભેળ. અમારે એક ભાઈ છે, એક ભાઈ જો અમારે લવરિયા વાળા આમ છે જો. અને અમારે એક આ ભાઈ શૂટર દાદા, જો એ અમારા માલ સાથે વાત કરવામાં જ હોય છે હંમેશા.
પેલા ભાઈ સ્ટોરી.